નમસ્કાર વાલા પ્રિય દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે એક અગત્યની માહિતી પર વાત કરવા જઈ રહ્યા છીએ, જે સીધી રીતે લાખો પેન્શનરો અને કર્મચારીઓના જીવનને સીધી રીતે અસર કરે છે. હા મિત્રો, વાત છે પેન્શનરોના માસિક પેન્શનમાં રૂપિયા સાત હજાર સુધીના વધારાની. અને આ વધારો સૌને નહીં મળે, કારણ કે કેટલાક પેન્શનરોને મળશે અને કેટલાકને નહીં મળે. તો એ માટે આખી માહિતી ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે આપણે સમજવાના છીએ કે આ વધારો કોને મળશે અને કોણ બાકી રહી જશે અથવા તો કોને નહીં મળે, અને આ લાભ મેળવવા માટે પેન્શનરોએ કયા કયા જરૂરી પગલાં લેવા પડશે. તો મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, ભારત સરકારે eps ninety five એટલે કે એમ્પ્લોય પેન્શન સ્કીમ હેઠળ માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. બે હજાર પચીસ સુધીમાં પેન્શન રકમ રૂપિયા ત્રણ હજાર પાંચસોથી વધારીને રૂપિયા સાત હજાર કરવામાં આવશે. આ નિર્ણય દેશના લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી રાહત સાબિત થઈ છે, કારણ કે ઘણા પેન્શનરો માટે પેન્શન એ જીવન નિર્વાહનું મુખ્ય સાધન હોય છે. મિત્રો, આ વધારો કરવાનું મુખ્ય કારણ છે કે વધતો ફુગાવો, વધતી દવાઓના ભાવ અને નિવૃત્ત જીવનમાં વધતા ખર્ચાઓ. સરકારે આ બાબતોને ધ્યાનમાં રાખીને વરિષ્ઠ નાગરિકોને નાણાકીય સુરક્ષા આપવા માટે આ નિર્ણય લીધો છે. આ વધારો માત્ર આંકડાકીય નથી, પરંતુ દરેક પેન્શનરના જીવનમાં એક નવી ઉજાસ અને શ્વાસ પ્રમાણે છે. મિત્રો, હવે પહેલાં સમજીએ કે eps ninety five યોજના શું છે. તો મિત્રો, eps ninety five યોજના એ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે epfo હેઠળની યોજના છે, જે કર્મચારીઓને તેમની નિવૃત્તિ પછી પેન્શન આપવાનું વચન આપે છે. આ યોજના એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ અને ઓગણીસો બાવન હેઠળ આવરી લેવામાં આવેલી હતી અને તે જાહેર તેમજ ખાનગી બંને ક્ષેત્રમાં કામ કરનારા કર્મચારીઓ માટે લાગુ પડે છે. પેન્શન રકમ કર્મચારીના પગાર અને તેની સેવા વર્ષો પર આધારિત હોય છે. મિત્રો, હાલમાં લઘુત્તમ પેન્શન રૂપિયા ત્રણ હજાર પાંચસો હતી, પણ હવે સરકારના નિર્ણય મુજબ બે હજાર પચીસ સુધીમાં તે બમણી કરીને સાત હજાર સાત હજાર કરવામાં આવશે. આ એક એવો સુધારો છે કે જે પેન્શનરો માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
હવે મિત્રો, એક મહત્ત્વનો સવાલ કે આ પેન્શન વધારો સૌને મળશે કે નહીં મળે? તો તેનો ઉત્તર છે કે નહીં મળે. સરકારના નિયમ મુજબ આ વધારો માત્ર તે પેન્શનરોને જ મળશે જેઓ eps ninety five હેઠળ નોંધાયેલા છે, જેઓની તમામ વિગતો જેમ કે U A N number, Aadhaar card, PAN card, bank વિગત અને કેવાયસી સાચી રીતે અપડેટ થયેલા છે. જો આમાંથી કંઈ પણ અધૂરું છે તો પેન્શન વધારાનો લાભ આપોઆપ તમારા ખાતામાં નહીં મળે. એટલે દરેક પેન્શનરને હવે તરત જ આ બધા કામ કરવા પડશે. તમારે કેવાયસી અને પેન્શન વિગત EPFO પોર્ટલ પર ચકાસવી જોઈએ. જો તમારું નામ, જન્મ તારીખ, Aadhaar card, PAN card, bank I F S C બધું સાચું છે કે નહીં, આ બધું જ તમારે ચેક કરવું જોઈએ, કારણ કે નાની નાની ભૂલ પણ આપણો લાભ અટકાવી શકે છે. હવે જોઈએ કે પેન્શન કેવી રીતે ગણાય છે. તો મિત્રો, ઈપીએસ હેઠળ પેન્શનની ગણતરી માટે આ પ્રમાણેનું સૂત્ર છે, જેમાં પેન્શન બરાબર છેલ્લા સાહીઠ મહિનાનો સરેરાશ પગાર ગુણ્યા કુલ સેવા વર્ષો ભાગ્યા સિત્તેર. મિત્રો, ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો સરેરાશ પગાર રૂપિયા ચૌદ હજાર છે અને પચીસ વર્ષ સેવા આપી છે, તો તેની પેન્શન ગણતરી ચૌદ હજાર ગુણ્યા પચીસ ભાગ્યા સિત્તેર બરાબર રૂપિયા પાંચ હજાર પ્રતિ મહિનો આ પ્રમાણે ગણવામાં આવશે. પણ હવે સરકારના નવા નિયમથી લઘુત્તમ રકમ રૂપિયા સાત હજારથી ઓછી નહીં રહે. હવે વાત કરીએ કે આ વધારાથી ફાયદો કોને થશે? તો મિત્રો, આ વધારો ખાસ કરીને ઓછી આવક ધરાવતા પેન્શનરો માટે આશીર્વાદ સમાન છે. જેઓ હમણાં રૂપિયા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પેન્શન મેળવે છે, તેમને હવે બમણી રકમ મળશે. આથી તેમની દવાઓ, ઘર ખર્ચ અને દૈનિક જરૂરિયાતો પૂરી કરવી સરળ બની જશે. એમના બાળકો અને પરિવાર પર પણ આર્થિક ભાર પણ ઘટશે. મિત્રો, ઉદાહરણ લઈએ કે એક બાસઠ વર્ષના નિવૃત્ત કર્મચારીને હાલ રૂપિયા ત્રણ હજાર પાંચસો મળે છે અને દવાઓ પર રૂપિયા બે હજાર ખર્ચ થાય છે. એના હાથમાં માત્ર રૂપિયા પંદરસો જ બચે છે. પણ હવે રૂપિયા સાત હજાર થવાથી તેની બચત રૂપિયા પાંચ હજાર જેટલી થશે, જે તેને આરામદાયક જીવન જીવવા માટે પૂરતી છે. આ સુધારા સાથે સરકારનો હેતુ સ્પષ્ટ છે કે વરિષ્ઠ નાગરિકોને નાણાકીય રીતે સ્વતંત્ર બનાવવા જોઈએ. સરકારનું કહેવું છે કે પેન્શન ફક્ત સહાય નહીં, પરંતુ માન અને સ્વાભિમાનનું પ્રતીક છે. મિત્રો, હવે સમજીએ કે સરકારની ભૂમિકા શું છે.
તો eps ninety five pension વધારો એ માત્ર એક આર્થિક નિર્ણય નથી, પણ સામાજિક જવાબદારીનો ભાગ છે. સરકારે પેન્શન સિસ્ટમને વધુ પારદર્શક, ઝડપી અને ટેકનોલોજી આધારિત બનાવવા પર ભાર મૂક્યો છે. ઈપીએફઓની નવી ડિજિટલ સુવિધાઓથી પેન્શનરોને ચૂકવણીમાં વિલંબ નહીં થાય અને પેન્શન સ્ટેટસ ઓનલાઈન જ ચેક કરી શકાશે. હવે મિત્રો, જાણીએ કે પેન્શન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. તો મિત્રો, તમે ઈપીએફઓની સત્તાવાર વેબસાઇટ પર જઈ શકો છો, જે છે E P F India dot G O V dot in. આ વેબસાઇટ છે. અહીં પેન્શનર્સ વિભાગમાં જઈને તમારા યુએન નંબર અને પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે. ત્યાં પેન્શન ડિટેલ વિભાગમાં જઈ તમારી પેન્શન રકમ, ચૂકવણી તારીખ અને અન્ય માહિતી જોઈ શકો છો. ઉપરાંત ઈપીએફઓની મોબાઈલ એપ્લિકેશન પણ આ માટે ઉપયોગી છે. હવે મિત્રો, ભવિષ્યની સંભાવનાઓની વાત કરીએ તો આ નિર્ણય બાદ આશા છે કે ભવિષ્યમાં દર બે કે ત્રણ વર્ષમાં પેન્શન રકમની સમીક્ષા થશે. જેમ કે જીવન ખર્ચ વધે છે અને લોકો લાંબુ જીવન જીવે છે, એટલે પેન્શન સિસ્ટમ પણ સમય સાથે બદલવી ખૂબ જ જરૂરી છે. આ રૂપિયા સાત હજારનો વધારો એ દિશામાં એક મોટું પગલું ગણી શકાય, પરંતુ હજુ કેટલાક પડકારો બાકી છે, જેમાં ઘણા પેન્શનરોને ચૂકવણી સમયસર મળતી નથી, કેટલાક વિસ્તારોમાં દસ્તાવેજ ચકાસણી ધીમી ચાલે છે અને ઘણા લોકો eps ninety five વિશે પૂરતી માહિતી નથી જાણતા. આ માટે સરકારને વધુ જાગૃતિ અભિયાન અને સરળ પ્રક્રિયા લાવવી પડશે. અને મિત્રો, અંતમાં આ પેન્શન વધારો એ ફક્ત નાણાકીય સુધારો નથી, પરંતુ વરિષ્ઠ નાગરિકોના જીવનમાં આશા, સુરક્ષા અને સન્માનનો સંદેશ છે. જે લોકોએ ત્રીસથી પાંત્રીસ વર્ષ સેવા આપી છે તેમને આરામદાયક નિવૃત્ત જીવન મળવું જોઈએ, એ તેમનો ખૂબ જ અધિકાર છે અને આ વધારો એ અધિકાર તરફનું એક મહત્ત્વપૂર્ણ પગલું ગણી શકાય. હવે દરેક પેન્શનર માટે એક જ સંદેશ છે કે તમારું કેવાયસી, આધાર, બેંક અને યુએન વિગત તરત જ ચકાસી લો, તેથી તમે પણ આ વધારાનો લાભ ચૂકી ન જાઓ. અને હા, તમારી પેન્શનની સ્થિતિ ચેક કરવાનું ભૂલશો નહીં. જાગૃત રહો, માહિતગાર રહો, કારણ કે દરેક માહિતી તમારા હકને સુરક્ષિત બનાવે છે. તો મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો અને પેન્શનર મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.